સિદ્ધપુર માં રામનવમી પર્વ ભગવાન શ્રી રામની ભવ્ય શોભાયાત્રા નીકળી કેબિનેટ મંત્રી શ્રી રાજપૂત ના હસ્તે શોભાયાત્રાનું પ્રસ્થાન કરાયું શોભાયાત્રામાં સંતો મહંતો સહિત રાજકીય સામાજિક આગેવાનો જોડાયા કેબિનેટ મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂતના હસ્તે ભગવાન શ્રી રામ ના જન્મોત્સવ પર્વ નિમિત્તે રામની ભવ્ય શોભાયાત્રા નીકળી હતી જેમાં રોકડિયા હનુમાનજી મંદિરે ભગવાન શ્રી રામજીની આરતી ઉતાર્યા બાદ કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂત દ્વારા શોભાયાત્રાનું પ્રસ્થાન કરાયું હતું શોભાયાત્રામાં સંતો મહંતો વિવિધ યુવક મંડળો ગરબા સેવા મંડળો નભાવિત ভক্তોએ જય શ્રી રામ ના ગગન ભેદી નારા બોલાવતા સમગ્ર વાતાવરણ ભગવાન શ્રી રામ મય બન્યું હતું ભગવાન રામચંદ્રજી ની શובયાત્રા બગીઓ ઘોડા ડીજે સાથે નીકળી હતી આ શובયાત્રાના રૂટ પર વિવિધ સેવા કેમ્પો રાખવામાં આવ્યા હતા ભક્તિમય વાતાવરણમાં નીકળેલી શובયાત્રાને લીધે સિદ્ધપુર જાણે ભક્તિમય વાતાવરણ બન્યું હતું રામ નવમી પરબે ભગવાન શ્રી રામની નીકળેલી શોભાયાત્રામાં સાધુ સંતો સંગઠનના પદાધિકારીઓ ધર્મ પ્રેમી જનતા સેવાભાવી સંસ્થાઓના આગેવાનો સામાજિક આગેવાનો જોડાયા હતા Kamlesh Patel Pattern Express pattern.